જો મિત્રો, આપણે મોટરનો હરાડો કરી હઈ તો લાઇટ વહી ગઈ, છેડા બેડા મારીને બધું કમ્પ્લીટ કરી લીધું. લાઇટ આવે એટલે ખાલી ગોકો મારવાનો હોય ટાટરમાં. શું થાય ઉપડે કે જોઈએ આગળ આગળ મિત્રો, લાઇટ આવે તો ખબર પડે. લાઇટ વહી ગઈ, દયો બધી ગયો તો આપણે ખાઈ દો, છેડા બેડા મારીને બધું ઓકે હે કાજી ના?
હા, બધું
કમ્પ્લીટ ને? કારીગરે આપણે જીનેશભાઈ જો હાથમાં ડિસ્પિન પકડીને બેઠા. આ મોટર તો મિત્રો ચાલુ જ હતી, શું થાય હવે જોઈ. ઉનાળે તલમાં પાણી હાલતું ને વાવનો બોથો ને બે ચાલુ જ હતી. હવે શું થાય જોઈએ, લાઇટ આવે તો ખબર પડે. લાઇટ વહી ગઈ મિત્રો, અને વરસાદ આગાહી તો હે પણ માંડવી હુકાય તો આપણે ચાલુ કરી કાજી ને?
હા, ચાલુ કરી, હુકાય.
તો બતાવો મિત્રો તમને પાછલો કેમેરો કરીને કેવી માંડવી હુકાય. અટાણે તો બહુ નથી હજી દેખાતી, બપોરે તડે તડકો પડે ને બપોરે રાણે તવાય છે. જીનેશ, તારું હુકાય ને માંડવી? તો આ છે આપણે મિત્રો વડી મોટરનું ટાટર ને ઓલું પડ્યું ને જો પાછળ એ છે સિંગલ ફેસનું.
મોટા કારીગર.
અને વાવની મોટરનું જો અહીંથી દોયડું જો ઓલું પડ્યું ને એ દોયડું હે વાવની મોટરનું. તો એ દોયડું હે ને જો અહીંથી આ થાંભલાની લાઈન છે ને એ પારે ને પારે જાય મિત્રો, તમને જો દેખાય એ સીધું જો ઓલા લીમડા હે ને લીમડા, અહીંયા આપણે વાવ છે, વાવ તો તમને બતાવી હતી વિડીયોમાં મિત્રો. તો એ જો ઓલા લીમડા હે ને આ લીમડા પાસે વાવ હોય તો અહીંયા હાલો આપણે ખાંધો કરવાનો હોય તો એ કરી લઈએ, ત્યાં તો લાઇટ આવી જાય. તો બે મોટરના જ આપણે ચાલુ કરવાની થાય છે મિત્રો, બોથો અને આ બોરની મોટર. બાજુમાં સિંગલ ફેઝ છે અને બોરની છે અહીંયા, અને વાં છે બોથો વાવે. બે મોટરો ચાલુ કરી લઈ તો ધીરે ધીરે હરાડો કરી મિત્રો. તો વરસાદને જોવે છે શું થાય. જો આ રીતના કંઈક માંડવી અટાણે બહુ ખબર ના પડે ભાઈ, તવે તવે હુકાય છે. તો વહેલું ચાલુ કરી દઈએ ને તો પછી લાઇટ ના હોય ધાંધિયા ને પછી બહુ હુકાઈ જાય તો પાણી વેગ ના કરે. ટાણે જે વતાર છે ને તો ગાયા ગા પી જાય. અને વરસાદ તો શું કરે કંઈ હવે રામ જાણે આવે કે ના આવે. કાજીને શું કહેવું થાય તારું, વરસાદ આવે એવું તને કંઈ લાગે? તો વરસાદનો કંઈ ભરોસો નહીં ની?
કાંઈ ખબર નથી.
વરસાદ પણ અટાણે જ ગયો છે, જરૂર હતી ને માંડવીને ત્યાં જ વરસાદ બંધ થઈ ગયો ને જે જરૂર નથી ત્યાં વૈરા રાખતો હતો મિત્રો. હવે જ માંડવીની જરૂર હોય કદાચ એલી કરે તો હાલે એમ છે, તો હવે બંધ થઈ ગયો ઈ. પણ કંઈ વાંધો નહીં, પાણી મલક થઈ ગયું કાંઈ ને પાણી વૈરા રાખ્યું. હું હાઈતમ વાડીમાં થશે મિત્રો, હળી હળી મજા અહીંયા. આને ચાલુ કરીને જાઉં ને તો ઘરે નહીં ભોગવા દે ને તા પાછો અહીંયા તો કે જાઓ આવી ગઈ હળિયા હળી હળિયા હળી પીહે એક પાટલું નહીં, હળિયા હળી થવાની છે. રાતે જ રે 2 કલાક 3 કલાક સાચી, બાકી દીની કોઈ પાય લીએ નહીં. બધી મોટર ચાલુ થાય ને એટલે ઈ આવ જાવ આવ જાવ ચાલુ રહે મિત્રો.
અને વાલીડે જો દયા કરી દઈએ તો એ અડધી કલાકમાં પાણી કાઢી દઈએ બાયણે. કંજનેશ, તારો કે શું થાય?
હા, દયા કરી દીધી, કાઢી દે.
એની કઈ વાર ના લાગે, લાગે. બગડાટી બોલાવી દે, બઘડાટી કડાકા ને ભડાકા સાથે જઈને. તો હાલો મિત્રો, મળીએ આગળ આગળ. 9:30 જેવો ટાઈમ થઈ ગયો હોય મિત્રો. હાલો ચા પીશું તો વળી તમને બતાવશું મિત્રો. અને રોહિત ને અર્જુન ગયા છે ભાણેવાળી ડટ્ટા લેવા. જે આપણી પાસે ડટ્ટા છે ને ત્રણ જ છે અને મોટરું છે ત્રણ ને ત્રણ ડટ્ટા, બધે એક એક ડટ્ટા મિત્રો હતા. 8-9 ડટ્ટા હતા પણ ઉડી ગયા. પરવા છ ડટ્ટા તો નવા લીધા હતા. બોથો હોય ને, બોથો ડટ્ટા ના રહેવા દે મિત્રો. ઢીગલો પડ્યો હોય ડટ્ટાનો. તો આમાં તો બે જ ડટ્ટા જોવે. બોરની મોટર ઉપર ઉપર આમ ધક્કો મારો આમ જોવે થઈ ગયો ડટ્ટો, બાકી બે ડટ્ટામાં ધોમ હાલવાની છે. અને ઓલી સિંગલ ફેસ એ બે ડટ્ટા એને બે જોઈ અને બોથાને બે જોઈ. તો હાલો એ ડટ્ટા લઈને આવે, પછી લાઇટ આવે તો ચેક કરી મિત્રો. ચાલુ થાય તમને બતાવશું કે હું પાણી આવે શું છે. કાજીનેસ, બરાબર ને? હાલો તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, લાઈક શેર કરતા જજો અને મળી હાલો આગળ આગળ. જો મિત્રો, આપણે બોથા મોટરનું હે ને છેડા અહીંયા બરી ગયા હતા, એ આપણે રેડી કરી લીધા. અને હવે આપણે વાંથી છેડા મારીએ ટીસીથી અને જો આ ડટ્ટાના આકડીયા મારીને ડાયરેક્ટ ઓલા ફ્યુઝ નીચે મારી દેવાના હે આકડીયા. શું થાય ભાઈ જોઈએ આગળ આગળ, ઉપડે કે શું થાય. હવે પડ્યો તો ઉનાળે ચાલુ હતો, અટાણા શું થાય ઉપાડી તો ખબર પડે. તો હાલો ચેક કરી બરાબર. તો હાલો મિત્રો, આગળ આગળ મળીશું. જો મિત્રો, આપણે મોટર ચાલુ કરી દીધી છે. મોટર તો આપણે 1 વાગ્યાની ચાલુ કરી દીધી માંડવીમાં. આગળ ખાઈ લીધું. જો ઘણા બધા પાટલા પી ગયા આપણે. અહીંથી લગભગ 8-10 પાટલા તો પી ગયા. જો આમાં પાણી જેલો બગલો દેખાય ને, ત્યાં મોટું હોય લાઈનનું. અને આજ ઘોડિયું હોય મજૂરના છોકરા હિંચકે હે જામફળીની છાંયે મિત્રો. અને બોથો મોટર આપણે ચા હાલે છે. પાણી તો સારું કાઢે મિત્રો બોથો. બોરની મોટર તો અટાણે લાઇટ એક છેડામાં, એકમાં ડીમ, એટલે પાણી નથી આવતું બધું એટલું બધું. કઈ ચાલુ કરી હતી આપણે હવે એમાં કંઈ મજા આવે એવું છે નહીં. તો બોથો જો વળેરાટી મારે મિત્રો. આપણે વાય વાં છે, ત્યાંથી લાઈનનો હજી તો પલો ઘણો થઈ જાય, લગભગ એટલે 1000-1200 ફૂટ લાઈન થઈ જાય. બાકી અહીંયા વાય પાણી તો પાણી કાઢે એટલે બીજી રીતના પથરો આ રીતના રહેવા નથી. આ તો આજે હા દવામાં નીકળે ને થોડુંક પાણી કપાઈ જાય, હું લાઈન પલો થઈ જાય તો એ પાણી બહુ સારું આવે એમ. કોથળો રાખવો પડે, નકર શું છે ધોઈ નાખે. તો આપણે કોથળો બાંધી તો મસ્ત. અને જો આ રીતનું મિત્રો પાટલામાં પડ્યું જાય છે પાણી, લગભગ એને કેટલા પાટલામાં બહુ ફેલાતું નથી પાણી, ચાર પાટલામાં જ પાણી જાય છે મિત્રો. એનું કારણ કે આમાં ઢાર છે ને એટલે આડું નથી ફેલાતું. અને હવે માંડવી વડી થઈ ગઈ એટલે બહુ આડું ફેલાવા ના દે. પાછા રીમાનિયાના ટીહા હે. તો જો આ રીતનું હોય ને પડ્યું જાય ચારથી પાંચ પાટલામાં. અને આ રીતના પાણી આવે મિત્રો. તો હેઠો તો ગારો હોય મિત્રો, કંઈ પાણી લેતું નથી, પણ માથે માંડવી સુકાઈ. જો હામીમાં તેમને દેખાતી કારી છે ને સુકાઈ તવો જોઈ. તો આજે તવો હોય ને જો આ તવો હુકાઈ ગયો. ટૂંકમાં એ રીતના તવા તવા હે ને તો આપણે પાવા ચાલુ કરીએ, લગભગ તો વરસાદ આવી જાય. પણ કદાચ વરસાદ બે દી જારી જાય તો આ તવા હે ને એનું પૂરું થઈ જાય. તો પછી એ તવામાં કદાચ વરસાદ મોડો થાય તો પછી એમાં શું છે, બહુ કંઈ વરે નહીં, હાવ તવાઈ જાય. પછી મેં થાય એટલે લોકો લીલું થાય, એની જુવાની છે એ બધી વહી જાય મિત્રો. તો જુવાનીમાં જે પાણી ચડી જાય ને તો એ તાકાતમાં ને તાકાતમાં જે થવાનું હોય થઈ જાય, બરાબર મિત્રો? તો આપણે મોટર ચાલુ કરી દીધી હોત પણ આ રીતના કંઈક હાલે છે મસ્ત બધું પાણી. અને આ 10 પાટલા પી ગયા. એ આપણે વાં સુધી જાય. ઓલો બોર ક્યાં છે જો તમને દેખાડો. જો આમાં જો એ બોર છે ને, ટૂંકમાં એની હતલો ત્યાં સુધી પાણી જવા દે આમને. વળી પાછી આપણે ત્યાંથી જો પારા પર જ લાઈન આવે છે, તો એ પારા પરથી પાછી આપણે લાઈન પાથર્યું ને ત્યાંથી એમને માડી એટલે પાછો વાવ સુધી જાય ને વાવ પાછી આડી મારી એટલે પી જાય પૂરું. તો આ રીતના કંઈ હાલે ને લાઇટ જો હરાડે રહીએ તો કંઈ પાતા વાર લાગે નહીં મિત્રો. બોથો તો હે ને 2 દિન 2 રાત ઉલારી નાખે. 2 દિન 2 રાત જો કે થાય જ નહીં, બોથાને 24 કલાકનું જ કામ છે ખાલી, પણ લાઇટ રહેવી જોઈએ હરાડે. બાકી લાઇટ જો ઘોકે ચડી જાય તો ના ફૂટે 10 દી પાવું. બાકી હરખી લાઇટ 24 કલાક રહી ગઈ ને એટલે 10 વીઘામાં તો ઉલારી નાખે બોથો. હાલો મિત્રો, મળીએ આગળ આગળ, બરાબર? જો અહીંયા આપણે બહુ હુકાય મિત્ર, જો આ તવો છે ને એટલો બહુ હુકાય હાવ. આમના મેં આ પટ્ટો આખો છે ને હુકાય તો જો કે બધી હુકાય હવે, તો આ તવો થોડોક અહીંયા કહો છે ને એટલે વધારે હુકાય. તો આપણે પહેલાં અહીંયા ચાલુ કર્યું મિત્રો. બાકી પાણીની જરૂર હવે બધી માંડવીને હે. આજ સુધી તડકો પડ્યો નથી ને, હવે 4-5 દી તડકો પડ્યો ને તો માંડવી બધી હુકાવે. જો આ રીતના હવે કોર બોર કંઈ છે નહીં માંડવીમાં, કારી ભટ્ટ થઈ ગઈ. હવે વરસાદ કે પાણી નીકળે તો કંઈ વધે, બાકી નકર આમને આમ ઊભી રહી. આમાં આમ બહુ હુકાય છે, પાણીની જરૂર હોય પણ હુક નથી. આમ બધા બે તવા જવું નહીં કરે. બાકી અહીંયા તો એક છે ને આ તવો થોડોક વધારે મિત્રો. આપણે આમાં ત્રણ વાદળી કરવાની છે મિત્રો. ત્રણ વાદળી હોય ને તો પાણી કંઈક વેગ કરે, પણ લાંબો પલ્લો થઈ જાય ને પછી આમટા પાટલામાં જતું હોય એટલે બહુ પછી કંઈ વેગ ના કરે. એટલે એના માટે આપણે હે ને ત્રણ વાદળી કરવી. જો આ પાણી અહીં ક્યાં સુધી હે, તો આગળ વહી ગયા પાણી તો. જોકે આમાં શું છે, કંઈ વધઘટ થઈ જાય, કંઈ સરખું માપ નથી રહેતો. પાવાનું ખરેખર વાંથી લેવાય મિત્રો, ઓલે હેઠેથી, તો આપણે ગારો પાછો ના નડે લાઈન પાથરવામાં. તો એનું કારણ છે કે અહીંયા આપણે હજી માંડવી પીરી હતી ને હમણાં કંઈક મેળે આવી. જો ઓલા તલવારામાં તમને ખબર જ આવે, સુપરને આપણે નાખતા હતા, તો એને હજી કંઈ જરૂર નથી 4-5 દી. અને વધારે સુકાય છે જો માં મિત્રો, એટલે આપણે અહીંથી પાવું લીધું. ને પાણી ખરેખર વાંથી પાવાનું લેવાનું હોય, વાંથી આમને આમ પીતું આવે એટલે આપણે ગારો નડે નહીં.
પણ આપણે ઉને જરૂર નથી ને આને જરૂર હોય અટાણે, એટલે આપણે અહીંથી પાણી લીધું મિત્રો. ને લગભગ વરસાદ આવી જાય તાતા તવા તવામાં ચાલુ કરી, આ તવા તવા પાઈ લેવું ને ત્યાં લગભગ કાલ પરમ દિવસે વરસાદ ચાલુ થઈ જાય. જો અહીંયા સુધી મિત્રો આપણે જવા દેવાનું હોય આ પાટલા, પણ આ પાટલા તો પલો કરી ગયા, હામાં વાં લગન વયા ગયા, પણ કાંઈ વાંધો નહીં. તો આ પાટલા થોડાક અધૂરા હે મિત્રો, જો આ બધા વાં હમર થઈ ગયા હે ને, જો આ રીતનું કંઈક પાણી આવેલું આવે. આમ ત્યાં પાટલામાં થઈ જાય ને એટલે બહુ દેખાય નહીં, પછી બધે થોડું થોડું ભાગ્ય પડતું આવે મિત્રો. બધા કેટલા છ સાત પાટલા થઈ ગયા. અને જો હામો છે બોર, તો અહીં સુધી આવી જાય ને પછી આપણે અહીંથી લાઈન પાછી પારા પર જો લાઈન છે, ત્યાંથી આમ આમ પાછી પાથરી હું સીધે બોર આગળથી એટલે હું કટકા કાઢતા જાઉં, એ જાય પાછું જો વાવ સુધી લીમડા હે ને ત્યાં લગન, ત્યાંથી પાછી પાથરી એટલે પી જાય. તો જો આ રીતના મિત્રો કંઈક વાદળા થઈ ગયા મસ્ત, અટાણે બધું હવામાન છે ને ચેન્જ થઈ ગયું આખું, લગભગ તો વરસાદ હે ને થઈ જાય. તો હાલો મિત્રો, મળીએ આગળ આગળ પાછા, બરાબર? વિડીયોમાં બન્યા રહેજો.
જય દ્વારકાધીશ, રામ રામ, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. હું જાઉં નીતિનને મૂકવા, કા નીતિન? એને વાડી ને આવ્યો હતા ભાઈ ને ભાભા હેમરા હે, ભાભા ને એવાનો બહુ હતી, મૂકવા જાઉં. રામ રામ કરી દે બધાને. હા, તો યાર મૂકવા જાય, આપણે વીડિયો ઉતારીએ ને, બરાબર? વીડિયો બધા મહિના જોઈએ. રસ્તામાં જ આપણે ગાડી ઊભી રાખીએ, કેમ કે વીડિયો શૂટિંગ કરવા માટે, બરાબર? અને જઈને મળી સીધા. તો મિત્રો, આપણે ભાઈ કન વાડી આવી ગયા હે ને, ભાઈ કોની તો ને દે ને મજૂર આવ્યો જો ઓલા હેઠે હે, જો ઝૂમ કરીને તમને બતાવું હમણાં, બરાબર? છોઈ ત્યાં મજૂર લાગે અને ભાઈ કોણ વાલીમાં છે. તો મિત્રો, એ તો હે ઓલા હેડે, એટલે પેલા આપણે જવું નથી, બરાબર? અહીંથી વીડિયો શૂટિંગ કરીને મજા કરીશું. હું આવ્યો તો નીતિનને મૂકવા, કેમ કે એને મજા નથી આવતી, આખો દી આવે પણ મજા ના આવે પછી. અને ઘર સાંભળે દે આવતો રહ્યો, મૂકવા આવ્યો તો આગળ જાઉં. અહીંનું કંઈક બધું માંડવી માંડવી છે બધી મસ્ત મજાની, ભાઈ માંડવી પણ સારી છે. पानी पी रहे हो, पानी। हम इसको पानी कहते हैं हमारी भाषा में। तुम क्या कहते हो कसले पे?
हम इसको होटल कहते हैं।
हम इसको पानी कहते हैं भाई।
अच्छा।
अभी हम आ चुके हैं हमारे दादा की वाड़ी पर, बराबर। हम बाबा भी हिंदी बोलते हैं, हिंदी बोलते हैं, गुजराती मिक्स बोलते हैं हम। हमारा ये रिवाज है, बराबर। हमारे नितिन भाई है, हमारे शैलेश भाई है।
हमारा राजू भाई।
हाँ, हमारा राजू भाई है।
જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો. તો આપણે કાં રોહિત આવી ગયા છે આજે. તો આપણે મસ્ત આપણે માંડવીનો સીન લઈ લીધો છે. રોહિતભાઈને થાય ઉતાવળ, એને વાડીએ જવું છે. તો આપણે એટલું જ બોલવાનું હતું, બીજું કંઈ આપણે છે નહીં. અને આપણે જરીક આમ વ્યૂ બતાવી દઈ.
આ બાજુમાં મારે કનાકન વાડી જાય, મસ્ત મજાની. એને માંડવી જોવો તો ખાલી. અહીં છે અમે ભાયા કન માંડવી, બરોબર?
આ છે અમારી માંડવી.
हाँ।
આ છે કનાકાની માંડવી. હવે સિનેમેટિક વ્યૂ લઈ લઈએ આપણે. जल्दी निकलना।
निकल जाता हूँ क्योंकि मुझे है ना अभी मैं काका है ना जो, इसका कॉल आया था।
अच्छा।
कि गाड़ी चाहिए मुझे, तो गाड़ी मेरी, इसकी गाड़ी मेरे पास है, मैं तो लुखा हूँ इसलिए, बराबर? तो निकलना चाह रहा हूँ अभी, हेलो।
तो जल्दी निकलो, निकलो।
हाँ, मेरा फोन तो दो यार।
नहीं, वो नहीं।
अभी अभी लिया है मैंने 15,000 का, तुम ले लोगे ऐसा थोड़ा चलेगा यार।